ધાર્મિક માન્યતાઓ પ્રમાણે આપણે શ્રાવણ મહિનાની અંદર ઉપવાસ શા માટે કરવો જોઈએ તો આપણે સૌ જાણીએ છીએ, પરંતુ આયુર્વેદ અનુસાર શ્રાવણ મહિનાની અંદર ઉપવાસ શા માટે કરવો જોઈએ? સૌથી પહેલાં તો શ્રાવણ મહિનો છે એ ચોમાસાની ઋતુની અંદર આવે છે, જે સમયે આપણી પાચન શક્તિ નબળી હોય છે, એટલે કે જઠરાગ્નિ આપણી મંદ હોય છે, એટલે ખોરાક સારી રીતે પાચન થતો નથી. બીજા નંબર પર જોઈએ તો ચોમાસાની ઋતુની અંદર આપણા શરીરની અંદર વાયુ વધે છે, જેથી જો આપણે એક સમયે જ ભોજન કરીએ એટલે કે ઉપવાસ કરીએ તો આપણું પાચન શક્તિ સારી રહે છે, આપણને જલ્દીથી કોઈ બીમારી નથી થતી અને લાસ્ટ જોઈએ તો આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. જેથી બને ત્યાં સુધી શ્રાવણ મહિનાની અંદર ઉપવાસ કરવો જોઈએ અને ઉપવાસ કરીએ તો સાથે બટેટાની ચિપ્સ અથવા તો સૂકી ભાજી અથવા તો સાબુદાણાના વડા, પેટીસ વગેરે બનાવીને ખાવાનું અવોઇડ કરવું જોઈએ અને ફળ, ફ્રૂટ વગેરે ખાવું જોઈએ. અને આવી જ જીવન જરૂરિયાત માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.